આજે આપણે વાર્તા સમજશું જેનું નામ છે જીવનનું મૂલ્ય. ગુરુકુળમાં થોડા શિષ્યો રહેતા હતા. તેમણે ગુરુ પાસે તેમનું શિક્ષણ કાર્ય પૂર્ણ કર્યું. ગુરુએ તેમની પાસેથી કોઈ પણ પ્રકારની ગુરુદક્ષિણા માગી નહીં.
જુઓ શિષ્યો, તમે હવે તમારા ઘરે જઈ શકો છો. હવે તમારું શિક્ષણ કાર્ય અહીંયા પૂરું થાય છે. તમે સુખેથી હવે તમે તમારા ઘરે જઈ શકો છો. તમારા જીવનમાં તમે યશ અને કીર્તિ પ્રાપ્ત કરજો એવા મારા આશીર્વાદ છે તમને.
પણ ગુરુજી, અમારે જતા પહેલા તમને ગુરુ દક્ષિણામાં કંઈક આપવું છે. બોલો, તમને ગુરુ દક્ષિણામાં અમે શું આપીએ?
અરે બેટા, મારે કંઈ પણ જોતું નથી. તમે જીવનમાં સુખી થાવ એ જ મારા માટે મહત્વનું છે.
ના ના ગુરુજી, તમારે કંઈક તો લેવું જ પડશે અમારી પાસેથી.
જુઓ, તમારે મને કંઈક આપવું જ હોય તો ઝાડના સૂકા પાંદડા આપો.
આમ શિષ્યો જંગલમાં સૂકા પાંદડા ગોતવા જાય છે. જંગલમાં જઈને તે એક ખેડૂતને કહે છે, ભાઈ, અમને આ સૂકા પાંદડા આપો. ખેડૂત ના કહે છે, આ પાંદડા તો મારા બગીચાના ખાતર માટે ભેગા કરું છું. ત્યાર પછી શિષ્યો જંગલમાં એક માજી પાસે જાય છે અને માજી પાસે એ સૂકા પાંદડા માગે છે, પણ માજી તેને સૂકા પાંદડા આપવાની ના પાડે છે. તે કહે છે, આ પાંદડા દ્વારા હું ચૂલાની અગ્નિ પ્રગટાવું છું. આમ શિષ્યોને પાંદડા મળતા નથી, તેથી તે ગુરુ પાસે પાંદડા લીધા વગરના આવે છે.
અરે ગુરુજી, અમને જંગલમાંથી કઈ પણ જગ્યાએથી સૂકા પાંદડા ન મળ્યા. ખેડૂતે પણ ના કહી દીધી અને એક માજીએ પણ ના કહી દીધી.
તો હે બાળકો, હવે તમે સમજો, જો સૂકા પાંદડાનું આટલું મહત્વ હોય તો આપણા જીવનનું કેટલું મહત્વ હશે? તો જીવનનું મૂલ્ય સમજો. તો શાંતિથી તમે તમારું જીવન જીવો અને સમાજને ઉપયોગી થાઓ, સારા કાર્ય કરો.